નમસ્કાર, આકાશવાણી સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે વર્ચ્યુઅલ માધ્યમથી એકોતેર હજારથી વધુ નવનિયુક્ત ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરશે. પ્રધાનમંત્રી કુવૈતના ઐતિહાસિક પ્રવાસથી પરત ફર્યા. કુવૈત સાથે ચાર મુખ્ય કરાર પર હસ્તાક્ષર કરાયા. દેશના વિકાસ માટે ખેડૂતોના યોગદાનના સન્માનમાં આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરાશે. હવાઈ મુસાફરોને રાહત દરે ખાણીપીણીની ચીજવસ્તુઓ ઉપલબ્ધ કરાવવા પ્રાયોગિક ધોરણે કોલકાતામાં ઉડાન યાત્રી કાફેનો પ્રારંભ કરાયો. બ્રાઝિલના જોઆઓ ફોન્સેકાએ સાઉદી અરબમાં next gen A T P finals tennis સ્પર્ધાનો ખિતાબ જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવનિયુક્ત ઉમેદવારોને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એકોતેર હજારથી વધુ નિમણૂક પત્ર એનાયત કરશે. દેશભરના પિસ્તાલીસ સ્થળ પર યોજાનારો આ રોજગાર મેળો રોજગાર સર્જનને વધુ પ્રાથમિકતા આપવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવાની દિશામાં એક પગલું છે, જે દેશ નિર્માણ અને સ્વરોજગારમાં યુવાનોની ભાગીદારીને તક પૂરી પાડશે. દેશભરમાંથી પસંદગી પામેલા નવનિયુક્ત ઉમેદવારોની ગૃહ મંત્રાલય, ટપાલ વિભાગ, ઉચ્ચતર શિક્ષણ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તથા નાણાકીય સેવાઓના વિભાગ સહિત વિવિધ મંત્રાલયો અને વિભાગોમાં નિમણૂક કરાશે. પ્રધાનમંત્રી આજે નવી દિલ્હીમાં ભારતના કેથોલિક બિશપ સંમેલન દ્વારા નાતાલની ઉજવણી માટે યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. દરમિયાન શ્રી મોદી કાર્ડિનલ, બિશપ અને ચર્ચના અગ્રણી ખ્રિસ્તી સમુદાયના મુખ્ય નેતાઓ સાથે સંવાદ કરશે. શ્રી મોદી પહેલીવાર દેશમાં કેથોલિક ચર્ચ મુખ્ય મથકમાં આ પ્રકારના કાર્યક્રમમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કુવૈતના ઐતિહાસિક પ્રવાસ દરમિયાન ચાર મુખ્ય કરારમાં સંરક્ષણ સહકારથી લઈ સાંસ્કૃતિક વિનિમયનો સમાવેશ થાય છે. વ્યાપક સંરક્ષણ સહકાર સમજૂતી કરારમાં દ્વિપક્ષીય સૈન્ય સહયોગની રૂપરેખા નક્કી કરવામાં આવી છે. આ કરારમાં તાલીમ, કર્મચારી વિનિમય, સંયુક્ત સૈન્ય અભ્યાસ અને સંરક્ષણ ઉદ્યોગ વિકાસમાં સહકાર સામેલ છે. આમાં સંરક્ષણ સાધનોના પુરવઠા અને સંયુક્ત સંશોધન પહેલની પણ જોગવાઈ છે. વર્ષ બે હજાર પચીસ બે હજાર ઓગણત્રીસના દ્રષ્ટિકોણ સાથે સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમનો ઉદ્દેશ વિવિધ કલાત્મક અને સાંસ્કૃતિક પહેલ દ્વારા બંને દેશના સંબંધ મજબૂત કરવાનો છે. જ્યારે વર્ષ બે હજાર પચીસ બે હજાર અઠ્યાવીસ માટે રમતગમત સહકાર અંતર્ગત રમતોના વિકાસ માટે વિવિધ પાસાઓમાં જ્ઞાન અને કુશળતાના વિનિમયને પ્રોત્સાહન અપાશે. આંતરરાષ્ટ્રીય અને સૌર ગઠબંધનમાં કુવૈતનો સમાવેશ કરવાનો નિર્ણય સૌથી નોંધપાત્ર અને પર્યાવરણ સહકારની દિશામાં મહત્વનું પગલું છે. આ સંગઠનમાં કુવૈત સામેલ થતાં બંને દેશના સૌર ઉર્જાનો ઉપયોગ વધશે.
ભારત અને કુવૈત કુવૈતે સરહદ પારના આતંકવાદ સહિત તમામ પ્રકારના આતંકવાદની ટીકા કરી છે. બંને દેશે આતંકવાદના સલામત સ્થળ અને આ માટે નાણાકીય ભંડોળ પૂરા પાડતા નેટવર્કને ધ્વસ્ત કરવા આહવાન કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કુવૈત પ્રવાસ દરમિયાન આતંકવાદનો સામનો કરવાના ઉપાય, સાયબર સલામતી અને કટ્ટરવાદને રોકવામાં સહકાર વધારવા વિચાર વિમર્શ કરાયો હતો. વિદેશ મંત્રાલયે જાહેર કરેલા એક સંયુક્ત નિવેદનમાં જણાવ્યું કે બંને દેશે આતંકવાદ પર નિયંત્રણ મેળવવાના પ્રયાસમાં સહકાર વધારવા અંગે સંમતિ દર્શાવી છે. બંને દેશ કાયદાનો અમલ, મની લોન્ડરિંગ અને માદક પદાર્થના પ્રતિબંધ તેમજ અન્ય આંતરરાષ્ટ્રીય ગુનાઓને પહોંચી વળવા સહકાર માટે પણ સંમત થયા છે. ભારતે શાંઘાઈ સહકાર સંગઠનના નવા સભ્ય તરીકે કુવૈતનું સ્વાગત કર્યું તેમજ સંયુક્ત રાષ્ટ્ર અને બહુપક્ષીય મંચો પર બંને દેશ વચ્ચે ઉત્તમ સંકલનની પ્રશંસા કરી હતી. દેશભરમાં આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવશે. દેશના વિકાસ માટે ખેડૂતોના યોગદાનના સન્માનમાં આ દિવસ ઉજવાય છે. આ દિવસ ખાદ્ય સલામતી સુનિશ્ચિત કરવા, ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા અને દેશના ખેતી વારસાને સંરક્ષણમાં ખેડૂતોની મહત્વની ભૂમિકા યાદ અપાવે છે. ખેડૂતોની ભૂમિકાને મહત્વ આપતા સરકારે તેમના સામાજિક અને આર્થિક ઉત્થાન માટે અનેક પહેલ કરી છે. આમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના સામેલ છે. આ યોજનાઓ અંતર્ગત ખેડૂતોને નાણાકીય સલામતી, જોખમ ઘટાડવાના સમાધાન અને લાંબા ગાળાની સામાજિક સલામતી ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ વર્ષે દેશમાં તેત્રીસ કરોડ બાવીસ લાખ ટન અનાજનું વિક્રમજનક ઉત્પાદન થયું છે, જે ગયા વર્ષે છત્રીસ કરોડ સત્તાણું લાખ ટન હતું. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે હવાઈ મથકો પર રાહત દરે ભોજન અને પાણી જેવી પાયાની જરૂરિયાતોની વસ્તુ ઉપલબ્ધ કરાવવા માટે ઉડાન યાત્રી કાફે શરૂ કરવાની જાહેરાત કરી છે. આ વિશેષ પહેલને પ્રાયોગિક ધોરણે કોલકાતા હવાઈ મથક પર શરૂ કરાશે. આ સફળ થતાં ભારતીય હવાઈ મથક સત્તામંડળ દેશભરના અન્ય હવાઈ મથક પર પણ કાફે શરૂ કરશે. કોલકાતામાં નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર પહેલા ઉડાન યાત્રી કાફેના પ્રારંભની સાથે વિમાન પ્રવાસીઓને પીવાના પાણીની બોટલો, ચાય, કોફી અને નાસ્તા જેવી ચીજવસ્તુઓ રાહત દરે મળી શકશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
બ્રાઝિલના જોઆઓ ફોન્સેકાએ સાઉદી અરબના જેદ્દાહમાં next gen A T P finals tennis tennis સ્પર્ધાનો ખિતાબ જીતી લીધો છે. ફોન્સેકાએ ચાર સેટની રમતમાં અમેરિકાના લર્નર ટીએનને બે ચાર, ચાર ત્રણ, ચાર શૂન્ય, ચાર બેથી હરાવીને ચેમ્પિયનશીપ જીતી છે. અઢાર વર્ષના ફોન્સેકા આ વર્ષે ટુર્નામેન્ટમાં સૌથી ઓછી વયના રમતવીર હતા. તેઓ વર્ષ બે હજાર ઓગણીસમાં જૈનિક સિનરની જીત બાદ ટુર્નામેન્ટ જીતનારા બીજા સૌથી ઓછી વયના ચેમ્પિયન પણ બની ગયા છે. ઉલ્લેખનીય છે કે નેક્સ્ટ જેન એટીપી ફાઇનલ્સ એક વાર્ષિક ટેનિસ ટુર્નામેન્ટ છે, જેમાં વીસ વર્ષ અને તેનાથી ઓછી વયના સર્વશ્રેષ્ઠ પુરુષ ખેલાડી ભાગ લે છે. કર્મચારી, જનફરિયાદ અને પેન્શન રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ આજે નવી દિલ્હીમાં સુશાસન અને રાષ્ટ્રીય કાર્યશાળાનો પ્રારંભ કરાવશે. તમામ મંત્રાલયો અને વિભાગોના કર્મચારીઓ આ કાર્યશાળામાં ભાગ લેશે. ડોક્ટર સિંહ વિવિધ મંત્રાલયો અને વિભાગો દ્વારા સ્વચ્છતા અભિયાનના ચોથા તબક્કાને અપનાવવાના નિવારણ પર એક પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન કરશે, તેમજ આકારણી અહેવાલ જાહેર કરશે. વહીવટી પરિવર્તન અને જન ફરિયાદ વિભાગ દ્વારા સુશાસન પર આયોજિત આ ચોથી રાષ્ટ્રીય કાર્યશાળા હશે. દર વર્ષે ઓગણીસથી પચીસ ડિસેમ્બર સુધી ઉજવવામાં આવી રહેલા સુશાસન સપ્તાહ અંતર્ગત આ કાર્યશાળાનું આયોજન કરાય છે. સલામતીના કારણોસર પાકિસ્તાનમાં રમવા અંગે ભારતે ઇનકાર કર્યા બાદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની મેચો માટે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે સંયુક્ત આરબ અમીરાતનું નામ આપ્યું છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદે ઓગણીસ ડિસેમ્બરે પુષ્ટિ કરી કે સંભવિત સેમીફાઇનલ અને ફાઇનલ સહિત ભારતની તમામ મેચ સંયુક્ત યજમાની મોડેલ અંતર્ગત કોઈક મધ્યસ્થ સ્થળ પર રમાશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના દરેક અખબારોમાં પ્રધાનમંત્રીની કુવૈત યાત્રાના સમાચાર હેડલાઇન્સમાં જોવા મળી રહ્યા છે, જ્યારે કાશ્મીરમાં ઠંડીના પચાસ વર્ષના રેકોર્ડ તૂટવાના સમાચાર પણ પહેલા પેજ પર જોવા મળી રહ્યા છે. સંદેશ, નવગુજરાત સમય દૈનિકોએ પ્રધાનમંત્રી મોદીની કુવૈતમાં ભારતીય શ્રમિકો સાથેની મુલાકાતના સમાચાર હેડલાઇન્સમાં છાપ્યા છે. દિવ્ય ભાસ્કરે બદ્રીનાથ ધામ બરફમાં પરિવર્ત પરિવર્તિત થયું તે સમાચારને પ્રાધાન્ય આપ્યું છે. આ ઉપરાંત સ્પેશિયલ સ્ટોરીમાં દિવ્ય ભાસ્કરે રાજસ્થાનના અજમેરની પાંચસો પચાસ દીકરીઓએ બાળ વિવાહ સામે જંગ છેડીને ફૂટબોલની રમતને અપનાવી તે સમાચાર પણ પ્રસિદ્ધ કર્યા છે. ગુજરાત સમાચારે ભારતીયો સહિત એક હજાર ચારસોની જાસૂસીના કેસમાં પેગાસસની કંપની દોષિત જાહેર થવાના સમાચારને મુખ્ય સમાચાર સ્વરૂપે પ્રસિદ્ધ કર્યા છે. લખનૌની એક બેંકનું ગેસ કટરથી લોકર તોડીને કરોડોની લૂંટની સમાચારને પણ પહેલા પેજ પર સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે સ્થાનિક અને રાજ્યના સમાચારમાં અમદાવાદમાંથી નાર્કોટિક્સ બ્યુરો દ્વારા એક કરોડના ડ્રગ્સને ઝડપી પાડવામાં આવ્યાના સમાચાર પણ તમામ ગુજરાતી અખબારોએ છેલ્લા પેજ પર પ્રસિદ્ધ કર્યા છે.
અંતે મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે વર્ચ્યુઅલ માધ્યમથી એકોતેર હજારથી વધુ નવનિયુક્ત ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરશે. પ્રધાનમંત્રી કુવૈતના ઐતિહાસિક પ્રવાસથી પરત ફર્યા. કુવૈત સાથે ચાર મુખ્ય કરાર પર હસ્તાક્ષર કરાયા. દેશના વિકાસ માટે ખેડૂતોના યોગદાનના સન્માનમાં આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરાશે. હવાઈ મુસાફરોને રાહત દરે ખાણીપીણીની ચીજવસ્તુઓ ઉપલબ્ધ કરાવવા પ્રાયોગિક ધોરણે કોલકાતામાં ઉડાન યાત્રી કાફેનો પ્રારંભ. બ્રાઝિલના જોઆઓ ફોન્સેકાએ સાઉદી અરબમાં next gen A T P finals tennis સ્પર્ધાનો ખિતાબ જીત્યો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
के।